જય માતાજી મિત્રો. તો અત્યારે હું તમને બધાને લઈ જાઉં છું તુલસી શ્યામ. તો અત્યારે આપણે આવી ગયા હતા જમવા, ખોટી થયા હતા. પહેલાં તો ભાઈ આપણને અંદર ટેબલે બેહાર્યા, પછી આ પડી જાય એટલે આપણે આપણે અહીંનું વેન કર્યું. તો અહીંયા આપણને ભાઈ સુવિધા આપી છે, જમી લઈએ. બહુ મસ્ત જમવાનું છે, આમ ભાઈ વખાણ કરે છે. તો હવે જોઈએ આપણે કેવું છે કેવું નહીં, બરાબર. સુવિધાનું બુવિધાને સારું આપે છે એટલે હશે જમવાનું સારું, એમાં ના નહીં. ચાલો જમી લઈએ. હા ભાઈ જો આપણને પીરસી રહ્યા છે, આ લોકો બધા ટેબલે બેસી ગયા છે અને હું ને કાજુ અહીંયા બેસી ગયા છે. હમણાં ભાઈ આપણને સાસનો જગ આપી દીધો. જો આપણે બેસી ગયા છીએ, ઢીંગો અમારી જો આરામ કરે છે. નાનો આમ તો પંખો છે જો, લે કેવો ફરે, પવન બહુ ફેંકે હો. અને આ સાઈડ જો આંબા છે, બહુ મજા આવે એવું છે જો છે ને બાકી મસ્તીનું. ચાલો તો હવે જમી લઈએ. આ જો ચાર પ્રકારની સબ્જી છે અહીંયા. કાજલ સાસનો જગ જો બધી નો પી જતી પછી. ના ના હવે એવું લાગશે તો તમને કહેશું. હા વાંધો નહીં. એમાં કહેજો હોય ભાઈ, તમારે મુંજાતા નહીં, જરાને ખાઈજો હો બા. હા ધરાઈને ખાઈજો. જો કેરી આપી દો સુધારીની ભાઈ જો. ઓ અત્યારે આંબે તોડીને આપી લે બસ. આ સંભારો આવી ગયો જો.
તમે કેરી લઈ લો. આપણી નથી, આ તો ખાવા માટે ન બોલે, આ તો આંબા વાળી વાળાને
તો આપણી સલાડ આવી ગયો છે.
અમે ખવડાવી અને ઉતાર લેવી, હું આવે એટલે
હવે આ કેરી આવે છે જો, જો કેરી લે લઈ લે બસ.
આ નિમક ડબલ you લઈ આવજો.
રોટલી ને બધું આવી ગયું છે અહીંયા. રોટલી રોટલો અમારો બાનો ફેવરેટ રોટલો આવી ગયો છે. એને રોટલી લીધી છે તો રોટલો અમારે હેઠો આવ્યો છે. હા એ મૂકો ને એક રોટલો આપો. આવી ગયો રોટલો જો, ઘી સોપડીનો રોટલી મૂકી દો, વાંધો નહીં. એનું ભાણું મસ્તીનું છે હો.
કોઈ પણ આવો તો.
તમે જો સોમનાથ બાજુ જાઓ ને તો સોમનાથ પગવાનો તે પેલા પંદર કિલોમીટર પહેલા હોટલ છે. નામ તો હમણાં હું તમને કહીશ ત્યારે મને મૂકી. હા વછરાજ જો, બરાબર. તો અહીં જમતા જાજો, બહુ મસ્ત જમવાનું આવે છે, સસ્તું ને સારું ને વસ્તુ આમ બધી બેસ્ટ. જો ઘર જેવું શાક, બધું જમવાનું સારું આવે છે. અને આ લોકોનો ભાવ બહુ મોટો છે, એમાં ના નહીં ભાવ સારો સમજ્યા કે ભાઈ જમી લો ધરાઈને તમ તારે એમ. ચાલો તો આપણે જમી લઈએ. બે બાજરાના બધા ઉલાળી ગયો છું. હવે દાળ ભાત અડધી થાળી ભરીને વધી જવાનું છે આજ. ઉપર જતા ગાડી હાંકવાની છે. હા વાંધો નહીં, જે થાય. આ ચોથો ગ્લાસ છે સાસનો. સાસ સાસ છે અસલ. કેટલો જગ આવ્યો હતો એમ બે ત્રણ ખાલી ગીને ગયો, ભૂકા કાઢી નાખ્યો સાસનો. મિત્રો તો અત્યારે હું તમને બધાને લઈ જાઉં છું તુલસી શ્યામ, બરાબર. જો ગેટ આવી ગયો છે. Welcome to Gir wild life.
હરણિયા સિંહ જો બોલે વાયલી જાય ને શું જાય ગાડી.
ટુ વ્હીલ જવા દે, ટેમ્પો નો જવા દેતા હોય. અહીં તો પાણી ભરો ને તો ભરી લેજો.
અરે ભલી હાલે બાટલો.
તો મિત્રો, અત્યારે આપણે ગીરના જંગલમાં એન્ટ્રી થઈ ગઈ છે અને જો હરણિયા છે આ જો રોડ કાંઠે.
અને અહીં ભાઈ
આણપા નાના નાના છે, એક હરણિયું છે આણપા સરે છે, ઓલ અંદર છે. જો ઘણા છે આણપા, જો આણપા હોય તે છે જો ઘણા આણપા તો આખો ઢગલો છે, ઘેરો છે આખો.
અહીં
જો જો આણપા કેટલા હરણિયા છે. જંગલમાં જો આ બધું જોવા મળે, પણ સિંહ નો જોવા મળે.
મજાનું જગાડો ને બચ્ચું હચું.
ઓલી બાવ જો આણ પર બેઠો બચ્ચું જો.
તારે કઈ.
ના.
તો મિત્રો, અત્યારે આપણે તુલસીશ્યામ પગી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, બહુ દૂર છે. જો આ મંદિર તુલસીશ્યામનું ઉપરનું, નીચેનું મંદિર હમણાં તમને બતાવશું. ઢીંગુ ટાટા કે બધાને. આમાં ઢીંગુ હોઈ ગઈ હતી, ત્યાં જાગી છે. હરણિયા કેવા હતા હમણાં જંગલમાં? જોઈએ આગળ કંઈક હાવજ બાવજ મળી જાય તો. નેવું ટકા ન મળે પણ મળશે, દેખાડશું તમને બધાને. ચાલો મંદિરે જઈએ. આ છે ગરમ પાણીના કુંડ છે. જો આ બધું માણસો નાતો હોય, પણ અત્યારે ગરમીનો મોસમ છે એટલે ન નાય માણસો. ઓલી બાજુ લેડીઝનું છે, આ જેન્ટ્સનું છે, આ કપડાં બદલાવાનું છે. જવું જ નાવા તારે? જો એ માણસો શિયાળામાં બહુ નાતો, દિવાળીની રજામાં. ચાલો મંદિરે જઈએ. આ ગેટ છે અહીંનો, અહીંથી આપણે અંદર જઈશું. ચાલો કહો, ધીમે ધીમે હાલ્યા જાય છે. મારા બા ધીમે ધીમે વાહે હાલ્યા આવે છે. જો આ બધા વિચાર કરતા લાગે અહીંયા સડવું કે ન સડવું એમ. જો અને થોડુંક ઊંચું રહ્યું ને અહીંથી. આ નીચેનું મંદિર છે, આ સામે ચડવાનું દરવા દાદરા ને એવું બધું છે, ઉપર જવાનું. જો તો પહેલાં આપણે અહીંયા અહીંયા જઈ આવશું. અહીંયા ઠંડુ પાણી છે. જો આ બધું રહેવાનું છે. જો આ બધું હા મંદિર છે. ચાલો તમને બધાને અંદર લઈ જાઓ. જો આપણે આવી જશે મંદિરે. યજ્ઞ વિધિ, હવન કુંડ છે, આ મંદિર છે.
આજે તમને બધાને દર્શન કરાવી દઉં, દર્શન કરી લેજો. અંદર મનાય છે મોબાઈલની. આયા તો સીતારામદાસજી બાપુની મઢી છે. અમે સેલ્ફી પોઈન્ટ બનાવ્યો હતો, તુલસી શ્યામ તીર્થધામ. આ બધી રોકાવાની વ્યવસ્થાનું છે. તડકો બહુ છે એટલે માણસો બધા નીચે આરામ કરે છે. અહીંયા જો પીવાનું ઠંડુ પાણી છે, તો કે ત્યાં લખેલું છે હાથ પગ મોઢું ધોવાની સખ્ત મનાય છે. અહીંયા જો વાંદરો જો વહી ગયો. આ જંગલમાં ઠંડુ પાણી છે, બહુ મોટી વસ્તુ કહેવાય. પબ્લિક સમજે નહીં, લાભ ઉઠાવે ને ગેરલાભ ઉઠાવે. આપણે પાણી પાણી ઠંડુ પી લીધું છે. આ લોકો જો અહીં સેવાવાળી ગાડીઓ હોય ને ટ્રસ્ટની, એ બધી ગાડીઓ, કારણ કે વસ્તુ લાવવા લઈ જવા માટેની. અને જંગલમાં છે એટલે થોડુંક કેવરાતું હોય તો બધી વસ્તુ લેવા જાય, મૂકવા જાય. જાય વાંદરો હે આ જો લીલ છે, જો લીલ.
લીલ ને હરણિયો છે.
આને પાછા આને વાંદરા હોય છે, ઘણા વાંદરા છે અહીંયા. વાંદરાના બચ્ચા હોય ત્યાં છે જો અહીંયા.
એ જો આને એની હેઠે જોર્યું.
એટલું વાંદરું ક્યાં છે બેટા?
એ ભૂંદરું છે. એટલે હરણિયો.
તો જો વાંદરો ઓલો હાવ વાંદરા પાસે નાનું અમથું બચ્ચું જો, જો તમને ઝૂમ કરીને બતાડું. જો આની પાસે નાનું અમથું બચ્ચું છે આના હાથમાં, જો જોયું? જો એ ખાટો થાય બેટા, એને સાવા નહીં કરવાના.
કઈ કઈ
જો છે ને હાવ નાનું અમથું બસડું. એટલે કેમ મારા હાથમાં ઓલી મારી ઢીંગો હોય એની ઘોડે.
આપો ઓરિજિનલ ઓરિજિનલ હરણિયો આવ્યું ઓરિજિનલ.
જો જો તમને બતાડું, જુઓ ઉપર તો કાગડા છે જ તે. લ્યો તો ચાલો આપણે હવે ઉપર જઈશું મંદિરે દર્શન કરવા. ચાલો ભાઈ કુલદીપ ચાલો.
અંશ પાછળ રે.
હા, તો આ બધા લોકો ઉપરથી દર્શન કરીને આવે છે અને આપણે હવે દર્શન કરવા ઉપર જઈશું.
ઉતારો.
તમે બે ઉતાવળ રાખીને જાઓ, હું નિરાતે આવીશ.
એ આપી જાય એટલે હમણાં ઊભા રહી જવાના છે. તો અહીંયા ઉપર પાણીની વ્યવસ્થા છે, પણ આ જનાવરા માટે બધા માટે સરકારે આ બધું કર્યું હોય ને યોજના એની. જો નીચે વાંદરા ને એવું ઘણું છે. આ ઉપર પાણી ભર્યું છે, આ જનાવરા પીતા હોય, કાગડાને બધા પીવે, પશુ પક્ષીને પીવા માટે. આ આખું જંગલ છે. જો તડકાના સર ડુંગરો સડો રાખ્યું રાખ્યું છે આપણે. આ રાત રોકાણો તો મજા આવે. જેનો કુલદીપ માથે જઈને બેસી ગયા, એટલે હું લાવો લઈ લીધો. એ કરતા ધીમે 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 ચડ્યો હોત તો. આપણે અહીંયા ઉપર ચડવી છીએ અને કાજલને અહીંયા મંદિરે બેઠા છે. આપણે અવાજ મારીને કીધું કે હરણિયા ને સાબર ને એ બધું છે, ઢીંગુને બતાડવા લઈને આવો. કેટલા વાંદરા હતા ઢીંગુને, પછી એવું બધું જોવા મજા આવે. હાલો હવે ધીમે ધીમે ઉપર ચડવી. આપ ચડવા મળ્યો છે. આ જો ઉપરથી નીચેનો નજારો જો, અહીંથી આ મંદિરનો નજારો છે ને એ બહુ મસ્ત આવે છે. જો આવે ને આ જો કાજલ બેઠી સેન્ટરમાં, જો ઢીંગો લઈને, જો ઢીંગો જો રખડે, જો અમારા બપા પાસે જાય. જો બહુ મસ્ત નજારો આવે અહીંથી. હવે આપણે ઉપર જઈશું. આ લોકો બધા જો દર્શન કરી કરીને પાછા આવે છે. અહીં ક્યાંયથી રસ્તો છે નહીં, દાદા ચડવા પડશે. અહીંથી લોકેશન બહુ મસ્ત છે, નજારો મસ્તીનો આવે. ઝાડવા તો જંગલમાં છે તો લીલા સમ હો, કારણ કે ક્યાંક પાઇપ પાણીની નળીઓ દોડાવેલી હોય ને તો એ બધાને પાણી પોકતું હોય. ચાલો હવે ઉપર જઈએ, કારણ કે હવે દાદા ચડવાનો બોલતો જવાનો આપ ચડે. ચાલો આપણે ઉપર પગી ગયા છીએ. પાણી આવે છે કોઈ પણ નળમાં જોતો નજારો પણ બહુ મસ્ત આવે છે, પણ આમ હાફી જાય ઘડીકમાં. હું દોડીને ચડ્યો તો હાફી ગયો. આવે છે પાણી ઉપર આવતું હશે, ઉપર જાય. જેનો ભાઈ પાણી પીવા ગયા હતા ત્યાં કઈ પાણી આવતું નથી. પાણી નહીં આવે તો હેરાન થાવ. આ લોકો કઈ પગી ગયેલા છે. આ જો કુલદીપભાઈ પગી ગયા આપણે પહેલા. એ ચાલો તમને બધાને દર્શન કરી દો. રૂક્ષ્મણી માતા હો, જો આ માતાજી છે. કારણ કે હાવ ને કંઈક જોયડો થયો છે ને તો લોટનો પીંડો લઈને માથે વહી આવ્યા છે. જો હાથમાં જે લોટનો પીંડો છે જોઈ જુઓ તમે, તો જોઈ શકો છો. ચાલો દર્શન કરી લેજો બધા. તુલસી શ્યામ જગ્યા છે, ધારીથી ઉના વચ્ચે આવે છે. અહીં દાદાના દર્શન કરી લેજો. દાદા
આ ગણપતિ બાપા છે.
દાદાના દર્શન કરી લેજો.
હા,
આ ગણપતિ દાદા
અરે લીંબુ હશે મારા જોડે હશે. હા, આવા દે, આવા દે, આવા દે.
એકદમ ટોચ ઉપર મંદિર છે. છે ને આ ઉપર આખું જંગલ અહીંથી દેખાય છે. એટલે એમ આયના પ્રમાણે આખું એમ પછી આ કવડું હોય તો મને નથી ખબર, પણ મને એમ થાય આખું દેખાય અહીંથી એમ. જો
આ વૃંદા અવતાર હતો તો શ્રાપથી તુલસી વનમાં જતો રહ્યો. શ્રાપથી આ તો તુલસી થઈ વૃંદાવને નમઃ.
જો છે ને બાકી
હે ઓ સુધા, તુલસી પાણી રેડો ને તમારે શું કહેવાનું? જો એમ નહીં, ઓમ વૃંદાવને નમઃ, ઓમ વૃંદાવને નમઃ, એવું ત્રણ વાર બોલવાનું. પછી તુલસી માને એમ કહેવાનું, તુલસી માં તમારા પાન પવિત્ર, તમને હું ગમે તેને આપું છું.
જો છે ને બાકી બહુ લોકેશન બહુ મસ્તીનું છે, પણ ટાઢા પર આવ્યો હોય ને તો બાકી જો ને આમ જો ઠેઠ સુધી જો ડુંગર જ ફરતા ફરતા ડુંગર. આમથી બસ હાલી આવે, આપણે એ બાજુથી આવ્યા છીએ. દેખાય જો આવી આવે તો જાય આવે, ચાલી આવે. આપણી રસ્તેથી આવ્યા હતા, હવે જાશું ઓલી પેલી સાઈડ. તમને આ બધું બતાવી દીધું છે, તો અહીંથી નીચે જાવ, કારણ કે અહીંયા પાણી છે નહીં અને તરસ લાગી ગઈ છે બહુ. બરાબર, અત્યારે આ લોકો જો નીચે ઉતરી ગયા છે અને આપણે જો ઉતર્યું છે, જો એટલા નીચે આવી ગયા છે. પાછા જો કુલદીપભાઈ જો અહીંયા બધું જોવે છે નીચે હરણિયા ને એવું બધું. એટલે પાછા આવી ગયા આપણે નીચે. લ્યો જો હેડો હેડો પાણી પી લો ટાઢું પહેલા. હાલો ચાલો આપણે પાણી પીવા જઈએ ઠંડુ. દર્શન કરી નીકળી ગયા હતા તો ચા કીધું પીતા જઈએ એટલે ઉપાધિ નહીં. પછી આમ અમારા પપ્પા છે બે અમે ચા પીવા બેસી ગયા છીએ. આ ચા વાળા ભાઈ છે, ચા પાણી પીને પછી હમણાં હવે નીકળી જાય છે. ચાલો હાલો બધા ચા પીવા. ચાનો ટાઈમ જો કે થઈ ગયો છે તમારો, સાડા ત્રણ થયા છે અત્યારે. મિત્રો અત્યારે મેં દર્શન કરી આવ્યા છીએ બરાબર, અને હવે અમે અહીંથી નીકળે છે. બધા જો ગાડીમાં બેસી ગયા છે. હવે જોઈએ આગળ ક્યાં જઈએ તમને બતાવશું. ચાલો તો મિત્રો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો નીકળીએ, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.